જો આ બાળકનો ડૂંટો છે અને જ્યાં સુધી આ ડૂંટો ખરે નહીં ત્યાં સુધી બાળકને નવડાવવાનું પણ નથી. અને બાળકને આ ડૂંટો ખરી ગયા પછી આ એક પાવડર અમે આપીએ છીએ પોવિડીન આયોડિનનો, એને તમારે 3થી 4 વખત બાળકને આમાં લગાવવાનો છે બાળક ડૂંટા ઉપર. એની સિવાય બાળકને જ્યારે તમે છઠ્ઠીમાં પણ લઈ જાઓ છો ત્યારે છઠ્ઠીના દિવસે પણ ખાલી ગરમ પાણીમાં કપડું બોળીને બાળકને સાફ કરવાનું છે. એના સિવાય બાળકને માતાનું જ દૂધ આપવાનું છે. માતાના દૂધ સિવાય કોઈ પણ જાતનું બહારનું દૂધ છે, ગાયનું દૂધ છે, મધ છે, પાણી છે, એવું 6 મહિના સુધી કશું જ આપવાનું નથી. એના સિવાય બાળકને જ્યારે પણ તમે માતાનું પણ દૂધ આપો છો ત્યારે બાળકને આ રીતે લઈ ખંભા ઉપર રાખી અને જ્યાં સુધી ઓટકાર ના આવે ત્યાં સુધી તમારે ફરજિયાત થપથપાવવાનું છે. બાળકને 10થી 15 મિનિટ માટે સવારના કુમળા તડકામાં રાખવું બહુ ફાયદામંદ છે. કેમ? કેમ કે એનાથી પીળિયો થતો નથી. એના સિવાય બાળકને આંજણ આંજવાનું નથી કે ઘણા પેરેન્ટ્સ એવું કરે છે કે આઈબ્રો ઉપર કાળા કલર લગાવે છે કે જેનાથી આઈબ્રો ઘાટો થાય, તો એવું પણ કશું હોતું નથી. એનાથી એક જ વસ્તુ થશે કે બાળકને ઇન્ફેક્શન લાગશે. એની સિવાય હાથમાં કે પછી પગના કોઈ પણ જાતના મોજા પહેરાવવાના નથી. કેમ કે જ્યારે તમે હાથના કે પગના મોજા પહેરાવો છો ત્યારે બાળક તમને ટચ કરી શકતું નથી અને સ્ટાર્ટિંગના મંથમાં બાળક તમને ટચથી જ ઓળખતા શીખે છે. તો આ અમુક વસ્તુઓનું ધ્યાન ખાસ રાખવું અને ભૂલ કરવી નહીં.